બિપિનભાઈ પોપટ.
આ ઘટના બની છે એને અનુસંધાને આપ શું કહેશો?
ઘટના બની છે એ બહુ દુઃખદાયી છે અને અમને પણ એ બાબતનું દુઃખ થાય છે અને અમે પણ આ ભૂલ છે એ સ્વીકારી છે અને માફી પણ માગી છે. ભૂલ એટલા માટે સ્વીકારી છે કે જે કહેનાર હોય એ પોતે સાચા હોય, ઉલટાનો એને અમને જાગૃત કર્યા કે અમારી ક્યાં ક્યાં ભૂલ હશે અથવા હોય તો એને સુધારવી.
શું પગલાં લેશો હવે આગળ?
હવે અમે અત્યારે છે ને ઇન્વેસ્ટિગેશન માટે અને જાંચ કમિટી તૈયાર કરીએ છીએ. આમ તો કરી દીધેલી છે. ગવર્મેન્ટમાં ભૂલ થાય છે, પ્રજાથી ભૂલ થતી હોય તો એ બધાનું સંશોધન હોય, એ સંશોધનના આધારે સુધારવાનું હોય કે ફરીને ભૂલ ન થાય આવી, એના અનુસંધાને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ.
મારું નામ અજયસિંહ ચૌહાણ છે અને હું ક્રિમિનલ, રેવન્યુ, સિવિલ અને કન્ઝ્યુમર સાઇડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, તમારા જે ક્લાયન્ટ છે એની સાથે શું ઘટના બની હતી?
મારા ક્લાયન્ટ છે કેવલભાઈ પટેલ, કે જેઓ ગઈકાલે રાતના સવા નવ વાગે મેકડોનાલ્ડ્સમાંથી છ બર્ગર મંગાવેલા હતા વેજીટેરિયન, અને જેમને વેજીટેરિયનમાં ચાર બર્ગર વેજીટેરિયન આવેલા અને બે બર્ગર રહ્યા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા અને એ પ્યોર વૈષ્ણવ વાણી વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે. એવા સંજોગોમાં ભૂલથી એક ચિકનવાળું બર્ગરિયું તેમણે ખાઈ લીધેલું હતું અને તે બાબતે તે કંપનીના સ્ટોરે ગયેલા અને ત્યાં જઈને આ બધી બાબતોની એને વાતચીત કરેલી કે અમે વર્ષોથી તમારા ગ્રાહક છીએ અને છ વેજીટેરિયનનું મારી પાસે બિલ છે, તેમ છતાંય તમે મને બે ચિકનવાળા આપ્યા ને એના કારણે અમારા ફેમિલી મેમ્બરમાં આ એક ચિકનવાળું ખવાઈ ગયું છે. તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય, રશ હોય, ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માંગેલ છે. પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.
કાલે સન્ડેના દિવસે મેચને એવું બધું હતું, મેચ જોતા હતા. પછી સાંજનું જમવાનું ઓર્ડર કર્યું સ્વિગી મારફતે. મેકડોનાલ્ડ્સમાંથી છ બર્ગર મગાવ્યા વેજ. તેમાંથી સ્વિગી મારફતે ડિલિવરી થઈ સવા નવની આજુબાજુ. પછી <clears throat> જમતા હતા ત્યારે વેજ બર્ગર, ચાર વેજ બર્ગર હતા ને બે નોનવેજ બર્ગર નીકળ્યા. ફેમિલી સાથે જમવા બેઠા હતા, એમાંથી બે એક ચિકન ખવાઈ ગયેલું. ત્યારબાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આપેલો હતો, એટલે જોયું, ચેક કર્યું એટલે ખબર પડી કે આ ચિકન છે. નાખ્યો તો વેજનો ઓર્ડર, બે ચિકન આવ્યા, ચાર વેજ આવ્યા, એટલે એક ખવાઈ ગયું. પછી ખબર પડી કે આમાં એક ચિકન આવી ગયેલું છે. તેથી કરીને પછી <clears throat> એક ચિકનનું બર્ગર લઈને અમે મેકડોનાલ્ડ્સની કંપનીએ ગયા.
ઓકે.
ત્યાંના મેનેજરે દોઢ બે કલાક બેસાડ્યા અને <clears throat> કોઈ સરખો જવાબ ન આપ્યો. પછી સ્વીકાર્યું કે અમે અમારી જ ભૂલ છે, અમારા સ્ટાફથી જ ઝાઝા ઓર્ડર હતા એના કારણે બનાવ બની ગયેલો છે. માફી માગીને એવું બધું કર્યું. પણ જે ખવાઈ ગયું છે એના માટે શું?
હવે તમે કઈ પ્રકારની કાર્યવાહી કરવાના છો?
કન્ઝ્યુમર કોર્ટમાં કેસ કરી છે અત્યારે એડવોકેટની સલાહ પ્રમાણે
હમ. કઈ કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કે શું વળતર મળવું જોઈએ, તમને શું લાગે?
ન્યાય ન્યાય મેળવવા માટે, કે જે સો ટકા મળવું જોઈએ.